સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ગૌમાંસના ગેરકાયદેસર વેચાણ અંગે પોલીસે મોટું ઓપરેશન હાથ ધર્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ તરફથી મળેલી માહિતીના આધારે પોલીસે ગુલશનનગર વિસ્તારમાં દરોડો પાડ્યો હતો. પોલીસ તપાસ દરમિયાન અંદાજે પચાસ કિલોગ્રામ જેટલું ગૌમાંસ મળી આવ્યું છે, જેની કિંમત આશરે સાત હજાર પાંચસો રૂપિયાની થાય છે. પોલીસે સ્થળ પરથી નમૂનાઓ લઈ ફોરેન્સિક તપાસ માટે મોકલ્યા છે.
સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ગૌમાંસના ગેરકાયદેસર વેચાણ અંગે મળી આવેલી ચોક્કસ માહિતીના આધારે પોલીસે દરોડો પાડી મોટો જથ્થો કબજે કર્યો છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આપવામાં આવેલી માહિતી પરથી પોલીસે આ કાર્યવાહી હાથ ધરી હતી. પાંડેસરાના ગુલશનનગરના પ્લોટ નંબર તોતેર ખાતે દરોડો પાડવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન ત્યાંથી અંદાજે પચાસ કિલોગ્રામ જેટલું ગૌમાંસ, કિંમત રૂપિયા સાત હજાર પાંચસો જેટલું મળી આવ્યું હતું. પોલીસે તાત્કાલિક જથ્થો કબજે કરી સ્થળ પરથી નમૂના લઈ ફોરેન્સિક તપાસ માટે મોકલ્યા છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ ગૌમાંસ અન્ય સ્થળેથી લાવવામાં આવ્યું હતું અને ગુલશનનગર વિસ્તારમાં છૂટક વેચાણ કરવામાં આવતું હતું. આ સંદર્ભે પોલીસે આરોપી તરીકે છેતાળીસ વર્ષીય ખાટકી મોહમ્મદ ઝુબેર મોહમ્મદ રફીક કુરેશી, જે મહિધરપુરાના બદ્રી રોડ ઇન્દિરાપુર ઇન્દરપુરા ખાતે રહે છે, તેને શોધી કાર્યવાહી હાથ ધરી છે. પાંડેસરા પોલીસે ગુજરાત પશુ સંરક્ષણ સુધારણા અધિનિયમ હેઠળ ગુનો નોંધ્યો છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આરોપી અગાઉ પણ ગૌમાંસના વેચાણના ધંધામાં સંકળાયેલો હતો અને સ્થાનિક વિસ્તારના કેટલાક ગ્રાહકોને નિયમિત સપ્લાય કરતો હતો. પોલીસના જણાવ્યા મુજબ આરોપી વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે.